નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું સત્તરમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો જેટલી ઓફરો હતી એ બધી ફિનિશ થઈ ગઈ છે. ઓકે, જે ફેસ્ટિવલ ઓફર હતી એ બધી પૂરી થઈ ગઈ છે. બાકી આપણી એકેડમીની ઓફરો શરૂ જ હોય છે. ઓકે, તો એ તમે જેટલા પણ કૂપન દેખાય છે કોર્સની અંદર, તો એ કૂપન ઉપર ક્લિક કરીને ઓફરનો પણ લાભ મેળવી શકો છો. એ ઓફર આપણી એકેડમી તરફથી હોય છે. ઓકે, જેમાં પણ તમને ઘણું સારું ડિસ્કાઉન્ટ મળશે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે એ ઓફર વિશેની માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ અથવા આ નંબર ઉપર ફોન કરીને મેળવી શકે છે. ક્લિયર? અથવા તમે કોર્સના પેજ ઉપર જશો તો તમને અવેલેબલ ઓફરમાં તમને કૂપનો દેખાશે, એના ઉપર ક્લિક કરીને તમે ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. ઓકે, તો વાત કરીએ હવે આજના સત્તરમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. આજના દિવસમાં પણ છે હું તમારા માટે ઘણા બધા પ્રશ્નો લાવ્યો છું. ઓકે, તો આજે લગભગ છે દસથી બાર એમસીક્યુ છે, સૌથી પહેલાં વન લાઇનર જેટલા અને ત્યારબાદ સાત જેટલા ક્વેશ્ચન છે ડિસ્ક્રિપ્ટિવમાં છે. ઓકે, તો ડેઇલી એટલા ક્વેશ્ચન તમારા માટે લાવું છું, તો વિડીયોને લાઇક શેર કરી સપોર્ટ કરતા રહેજો. શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, ભારત સ્ટીલના અધિકારિત લોગો એનું અનાવરણ કોણે કર્યું છે? ટૂંકમાં ભારત સ્ટીલનો એક લોગોનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ કોણે કર્યું છે? એચડી કુમારસ્વામીએ કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ ચોથા સબ જુનિયર અંડર ફિફ્ટીન રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું છે? તો ચોથું સબ જુનિયર અંડર ફિફ્ટીન રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપ એમાં ટાઇટલ જીત્યું હરિયાણાએ. ટૂંકમાં હરિયાણાના ખેલાડી સૌથી વધારે હતા. આ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં હરિયાણાના ખેલાડીએ સૌથી વધારે મેડલ જીત્યા છે. હાલમાં જ કયા દેશ દ્વારા સપ્ટેમ્બરમાં સંયુક્ત રાષ્ટ્રમાં પેલેસ્ટાઇનને એક દેશ તરીકે માન્યતા આપવાની જાહેરાત કરવામાં આવી છે? જો આ પહેલા હું તમને કહી દઉં, બ્રિટને પણ કરી છે, ફ્રાન્સે પણ કરી છે અને હવે ઓસ્ટ્રેલિયા છે એ તો યુએનમાં આ પેલેસ્ટાઇન છે એને દેશ તરીકે સ્વીકારશે. તો આ જાહેરાત, આ ડેવલપમેન્ટ કરી છે ઓસ્ટ્રેલિયાએ, તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતે માનવીય સહાયતાના હેતુથી પાંચ મેટ્રિક ટન ચોળાના બીજ, ઓકે, આ ચોળાના બીજને કાળી આંખવાળા બીજ પણ કહેવાય. ઓકે, કાળી આંખવાળા બીજ. ઓકે, ઘણી વખત આવો શબ્દ પણ વાપરે છે. ઓકે, આ GPSC ની અંદર ઘણી વખત આવો શબ્દ વાપરે છે ચોળાના બીજ માટે. તો પાંચ મેટ્રિક ટન ચોળાના બીજ, ઓકે, આ કયા દેશમાં નિકાસ કરી છે? આપણે ફીજીમાં નિકાસ કરી છે. ઓપ્શન સી જવાબ છે. કઈ બેંકે પોતાની અધિકારિત એપના માધ્યમથી આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા શરૂ કરી છે? તો બેંક ઓફ બરોડાએ શરૂ કરી છે. ઓપ્શન સી અગેન આપણો જવાબ છે. હાલમાં જ કયા દેશ દ્વારા ચીનની જેમ રોકેટ ફોર્સ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે? ચીનની જેમ એક રોકેટ ફોર્સ બનાવશે પાકિસ્તાન. આ જાહેરાત પાકિસ્તાને કરેલી છે.
હાલમાં જ ભારતે કયા દેશ દ્વારા ત્રીજા મંત્રી સ્તરીય ગોળમેજી પરિષદનું આયોજન કર્યું છે? ભારત અને કયા દેશ દ્વારા નહીં કરવામાં આવ્યું તો બરાબર જ છે, ક્વેશ્ચન બરાબર છે, મેં થોડું ખોટી રીતે વાંચ્યું. કયા દેશ દ્વારા, ભારત અને કયા દેશ દ્વારા ત્રીજી ગોળમેજી પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે? ભારત અને સિંગાપોરે કર્યું છે. આન્સર આવશે સિંગાપોર. હાલમાં જ કોન્સ્ટિટ્યુશનલ ક્લબ ઓફ ઇન્ડિયાના સચિવ કોણ બન્યું છે? તો રાજીવ પ્રતાપ રૂડી બન્યા છે. ઓપ્શન બી અગેન જવાબ છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા અગ્નિવીરોને દસ ટકા આરક્ષણ આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો આ ઉત્તરાખંડની સરકારે જાહેરાત કરી છે. આન્સર આવશે ઉત્તરાખંડ. ઓપ્શન સી જવાબ. ઘણા બધાએ જાહેરાતો કરી દીધી છે કે અગ્નિવીરોને આરક્ષણ આપશું, એમાંથી ઉત્તરાખંડે પણ કરી છે. હાલમાં જ ફાતેમા કયા રાજ્યની ફાતેમા મહિલા સ્વયં સહાયતા સમૂહ છે એને રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રનો ઇક્વેટર પુરસ્કાર બે હજાર પચીસ મળ્યો છે? તો આ કર્ણાટકનું છે, સંસ્થા છે ફાતેમા બીબી ફાતેમા મહિલા સ્વયં સહાયતા સમૂહ, તો કર્ણાટક સાથે સંકળાયેલું છે. હવે થોડાક ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન ઉપર જઈએ તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન આવે છે, વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ આ કઈ તારીખે ઉજવાયેલો છે? તો આ ચૌદ ઓગસ્ટે લેટેસ્ટ હમણાંથી શરૂ થયેલો દિવસ છે. ઓકે, આ બે હજાર ને એકવીસમાં સૌથી પહેલી વખત આપણે ઉજવ્યો હતો વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ, જેને આપણે કહીએ છીએ અંગ્રેજીમાં Partition Horror Remembrance Day. Partition Horror Remembrance Day, okay, P H R R D. Okay, તો આ ચૌદમી ઓગસ્ટે ઉજવાય છે. ઓપ્શન એ અહીંયા આપણો જવાબ બનશે. હાલમાં જ વિભાષણ વિભીષિકા સ્મૃતિ દિવસ છે ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવાયેલો છે. ઓકે, અને બે હજાર એકવીસમાં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થઈ હતી. ઓકે, બે હજાર અગિયારના ભારતના વિભાજન બાદ છે જે લોકોએ જીવ ગુમાવ્યો છે અને અકલ્પનીય પીડાઓ સહન કરી છે, તો એ લોકોને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી આ દિવસ ચૌદમી ઓગસ્ટે ઉજવાય છે, કેમ કે જે ભાગલા પડ્યા ચૌદમી ઓગસ્ટે પડ્યા હતા. ઓગણીસો સુડતાલીસમાં ભારત અને પાકિસ્તાનના વિભાજન બાદ લાખો લોકોનું સ્થળાંતર થયું હતું. અનેક લોકોએ પોતાનું જીવન ગુમાવ્યું હતું અને સમાજ ઉપર ઊંડો માનસિક પ્રભાવ પણ પડ્યો હતો. તો આ બધા કારણોથી અને જે લોકોએ વેદના પીડાઓ સહન કરી અને કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો તો એને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી છે આ દિવસ ચૌદ ઓગસ્ટે ઉજવીએ છીએ. ચૌદમી ઓગસ્ટે પાકિસ્તાન પોતાનો સ્વતંત્રતા દિવસ પણ ઉજવે છે. આપણો પંદર ઓગસ્ટે હોય છે. આ ઉપરાંત અન્ય ચાર દેશો પણ પંદર ઓગસ્ટે ઉજવે છે. બહરીન છે, સાઉથ કોરિયા, નોર્થ કોરિયા અને હજી એક છે Democratic Republic of Hong Kong. Clear? તો આ બધાનો ત્યારે હોય છે. આજે ઇન્ડોનેશિયાનો છે એની પણ વાત કરશું. ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું આયોજન કયા રાજ્યમાં થયું? આ જમ્મુ કાશ્મીરમાં થયું છે. ઓપ્શન બી જવાબ છે. હાલમાં જ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ આ એકવીસથી ત્રેવીસ ઓગસ્ટે થશે. ક્યાં થશે? જમ્મુ કાશ્મીરમાં થશે, એ તો વાત થઈ ગઈ. શ્રીનગરમાં થશે. શ્રીનગરમાં કઈ જગ્યાએ? તો કે ડલ ઝીલ ખાતે થશે. ક્લિયર? જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે થશે. લોગો અને શુભંકરનું લોન્ચિંગ પણ ત્યાં જ કર્યું છે શ્રીનગરમાંથી. ઓકે, આનો લોગો છે એ હિમાલયન કિંગફિશર છે. સોરી, લોગો નહીં, માફ કરજો, આનું જે શુભંકર છે એ હિમાલયન કિંગફિશર છે, આ ધ્યાન રાખજો. ક્લિયર? બાકી રમતોને પ્રોત્સાહન આપવા માટે, સ્થાનિક પર્યટનના વિકાસ માટે આ બધી રમતોનું આયોજન જમ્મુ કાશ્મીરમાં થયેલું છે. સ્લિનેક્સ યુદ્ધ અભ્યાસ, એનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થાય છે? આ ભારત અને શ્રીલંકા વચ્ચે થાય છે. ઓપ્શન ડી આપણો જવાબ છે. હાલમાં જ ભારત અને શ્રીલંકા વચ્ચે સ્લિનેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે કે બંને દેશોની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે. અત્યારે બારમી આવૃત્તિ છે. ભારતના બે જહાજોમાં ભાગ લીધો, આઈએનએસ જ્યોતિ અને આઈએનએસ રાણા. બંને આમાં ભાગ લેવા માટે શ્રીલંકા ગયા અને આયોજન થયું છે શ્રીલંકાના કોલંબોમાં. ક્લિયર? તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થશે. ક્લિયર થઈ ગયું? ચલો, બહુ જ અગત્યનો ક્વેશ્ચન, થોડાક GPSC ટાઈપના પણ એકાદ ક્વેશ્ચન લેવાની ઈચ્છા થઈ મને, તો એમાંથી આ એક ક્વેશ્ચન તમારા માટે બનાવ્યો છે કે જ્ઞાન ભારતમ મિશન, આમાં નીચેનામાંથી કયા નિવેદનો અથવા તો કયા વિધાનો સાચા છે? તો આ મિશન છે એનું ઉદ્ઘાટન પીએમ નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતના એકસો ચોવીસમાં એપિસોડમાં કર્યું હતું. ઓકે, આ વિધાન સાચું છે. ઓકે, આ મિશનનો હેતુ પચાસ વર્ષથી ઉપરના લોકોની સાક્ષરતા અભિયાન ચલાવવાનો છે. સો પેલી વસ્તુ તો આ મિશનનો હેતુ છે એ જે મેન્યુસ્ક્રિપ્ટ છે જૂની, બરાબર, આપણા પ્રાચીન ગ્રંથોને બધું, તો એ હસ્તલિખિત છે, એને ડિજિટલ એને ડિજિટાઇઝ કરવાનું એક તો મુખ્ય હેતુ છે, બરાબર. તો આ જે છે ટૂંકમાં જૂના પ્રાચીન ગ્રંથો છે એનું ડિજિટાઇઝેશન કરવા માટે છે. આ બીજું વિધાન ખોટું થાય છે. ઓકે, જ્ઞાન ભારતમ મિશન છે એની જાહેરાત યુનિયન બજેટ પચીસમાં જ થયેલી હતી. ઓકે, પચીસ છવ્વીસનું જે બજેટ હતું એમાં કરવામાં આવેલી છે, તો એ વાક્ય પણ સાચું છે. ક્લિયર? તો પચીસ છવ્વીસના બજેટમાં આના વિશે વાત કરી. પહેલું અને ત્રીજું સાચું થયું તો આપણો આન્સર થશે એ અને બી બંને. ક્લિયર? તો આવી રીતે છે ક્વેશ્ચન છે એમાં તમે ઓપ્શન એલિમિનેટ કરતા શીખી જશો. આમાં બધામાં એક તો આપેલો જ હતો, એટલે એ પહેલા વાક્યથી આપણને ખબર ન પડે જવાબ. બીજું ખોટું થતું હતું એટલે આપણને આ ખબર પડી જાય, બરાબર. પેલું સાચું થતું હતું, ઓકે, તો એના ઉપરથી આપણને ખબર પડી જાય કે આ ઓપ્શન તો નહીં જ આવે, તો બાકી બીજા આ બે, આમાંથી પછી તમે ફિફ્ટી ફિફ્ટી માર્ક કરી શકો જો તમને માહિતી ખબર ના હોય. ચાન્સ વધી જાય સાચા પડવાના, કેમ કે તમને ખબર છે બે તો આવવાના જ નથી. તો જ્યાં પણ ફિફ્ટી ફિફ્ટી થઈ જતું હોય, ઓપ્શન એલિમિનેટ થઈ જતા હોય, ત્યાં રિસ્ક લઈ લેવું, બરાબર. એવા ઓપ્શનમાં રિસ્ક લેવાય. યાર તમને કાંઈ ખબર જ નથી એવા ક્વેશ્ચન એટેન્ડ ન કરાય. ઓકે, જ્યાં ત્રણ એક જ ઓપ્શન એલિમિનેટ થતો હોય એમાં પણ એટેન્ડ ન કરાય, પણ જ્યાં તમને ફિફ્ટી ફિફ્ટી થઈ જાય તો એ ક્વેશ્ચન શ્યોરિટી સાથે એટેન્ડ કરી શકો. ઓકે, શ્યોરિટી તો ન થાય તમારે, પણ તમે એ ક્વેશ્ચન એટેન્ડ કરો તો તમારો પચાસ ટકા ચાન્સ છે કે આન્સર સાચો પડે. ક્લિયર?
તો જ્ઞાન ભારતમ મિશન મન કી બાતના એપિસોડ એકસો ચોવીસમાં આના વિશે જાહેરાત કરી, ઓકે, અને ઉદ્ઘાટન કર્યું. બાકી આમ જ્ઞાન ભારત મિશન છે એની સૌથી પહેલી વખત વાત થઈ હતી યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં. નેશનલ મેન્યુસ્ક્રિપ્ટ છે, ઓકે, એનું પુનર્ નેશનલ મેન્યુસ્ક્રિપ્ટ મિશન એનું પુનર્ગઠન છે, ઓકે, આ જ્ઞાન ભારતમ મિશન. ઉપરાંત વાત કરું તો એક કરોડથી વધુ હસ્તલિખિત ગ્રંથો છે એનું સર્વેક્ષણ, દસ્તાવેજીકરણ, સંરક્ષણ અને ડિજિટલાઇઝેશન કરવા માટે આ એક નેશનલ લેવલની આપણું આ મિશન છે. ક્લિયર? તો ડિજિટલ રિપોઝિટરી બનાવવાનો આનો લક્ષ્યાંક છે. ઓકે, સારું, તો જ્ઞાન ભારત મિશન વિશે એટલું યાદ રાખીશું. એના પછી છે, કયા રાજ્યના કેબિનેટ દ્વારા અટલ મોહલ્લા ક્લિનિકનું નામ બદલીને Mother Teresa advance health clinic કરવામાં આવ્યું છે? તો આ ઝારખંડે કર્યું છે. હમણાં જ એક હોકી ટુર્નામેન્ટ પણ ઝારખંડે જીતી હતી, એ પણ આપણે યાદ રાખીશું. બાકી ઝારખંડના અગત્યના મુદ્દા ગઈકાલે કરાવ્યા હતા. અટલ મોહલ્લા ક્લિનિક છે એનું નામ બદલીને Mother Teresa advance health clinic કરવામાં આવ્યું છે. ટોટલ ઝારખંડમાં એકસો ચાલીસ જેટલા યુનિટ અત્યારે કાર્યરત છે. હેતુ શું? તો કે આરોગ્ય સુરક્ષા સાથે અપગ્રેડ થવાનો છે. આધુનિક આરોગ્ય સુરક્ષા જે છે એની સાથે અપગ્રેડ થવાનો આનો મુખ્ય હેતુ છે. હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી છે. મધર ટેરેસાના નામ ઉપરથી આને નામ આપ્યું છે. તો થોડીક વાત મધર ટેરેસા વિશે કરી લઈએ. સૌથી પહેલા નેશનલાઇઝ ઇન્ડિયન છે કે જેમણે પહેલા ભારતના નાગરિક નહોતા અને પાછળથી ભારતની નાગરિકતા મેળવી હતી. તો એવા સૌથી પહેલા નેશનલાઇઝ ઇન્ડિયન છે કે જેમણે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં નોબલ શાંતિ પુરસ્કાર મેળવ્યો. ઓકે, ઓગણીસો ને એંસીમાં ભારત સરકારે ભારત રત્ન પુરસ્કાર પણ આપ્યો હતો. ઓકે, એમનો જન્મ થયો હતો નોર્થ મેસેડોનિયાની અંદર. ઓકે, અને છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો ને દસના રોજ એમનો જન્મ થયો હતો નોર્થ મેસેડોનિયામાં. એમણે ઓગણીસો ને ઓગણત્રીસમાં ભારતમાં આવ્યા અને ભારતના કોલકાતામાં સેવા કાર્ય શરૂ કર્યું. ઓગણીસો ને અડતાલીસમાં એમણે ભારતની નાગરિકતા અપનાવી. ઓકે, ભારતની નાગરિકતા અપનાવે એટલે એમણે પોતાના દેશની નાગરિકતા ત્યજવી જ પડે તો જ એ મેળવી શકે. તો એ ઉત્તર મેસેડોનિયાની નાગરિકતા ત્યજીને ભારતની નાગરિકતા એમણે અપનાવી અને ત્યારબાદ એમણે ભારત માટે ચેરિટીઓ પણ સ્થાપી હતી. એની યાદમાં ઇન્ટરનેશનલ ડે ઓફ ચેરિટી છે આપણે પાંચ સપ્ટેમ્બરે ઉજવીએ છીએ. એમની પુણ્યતિથિ હોય છે પાંચમી સપ્ટેમ્બરે. ઓકે, સો આટલા પોઈન્ટ એમના વિશે યાદ રાખીશું. બધા જ અગત્યના પોઈન્ટ આવી ગયા છે. ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ કઈ તારીખે ઉજવાય છે? સત્તર ઓગસ્ટે હોય છે ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ સત્તરમી ઓગસ્ટે ઉજવાયેલો છે. ઇન્ડોનેશિયામાં કોનું શાસન હતું? તો યાદ રાખજો, ઇન્ડોનેશિયામાં ડચ લોકોનું શાસન હતું. ઓકે, જેમ અમેરિકાની અંદર આપણે વાત થઈ હતી, અમેરિકાનો ક્યારે હતો? ચાર જુલાઈએ. ઓકે, તો અમેરિકામાં કોનું શાસન હતું? તો કે બ્રિટિશ લોકો.
ઓકે, ભારતમાં પણ બ્રિટિશ લોકોનું હતું. ઓકે, અને માલદીવ છે, માલદીવમાં પણ બ્રિટિશ લોકોનું હતું. ક્લિયર? એવી રીતે ઇન્ડોનેશિયામાં ડચ લોકોનું શાસન હતું. સત્તર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ ઇન્ડોનેશિયા ડચ લોકોના શાસનમાંથી મુક્ત થયું. પાકિસ્તાન, ત્યાં પણ બ્રિટિશોનું શાસન હતું આપણી જેમ. ઓકે, તો ચૌદ આપણામાંથી જ બનેલો દેશ છે જોકે. તો ચૌદ ઓગસ્ટે એ સ્વતંત્રતા દિવસ ઉજવે છે. આપણે પંદરમી ઓગસ્ટે ઉજવે છે. સેવન્ટી નાઇનમો હતો. ઓકે, અને ભારતની સાથે કયા કયા દેશો આવે છે? South Korea, North Korea, Bahrain અને ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, બધાનો પંદર ઓગસ્ટે આવે છે. અગાઉ પણ વાત થઈ ગઈ છે એટલે બહુ વધારે ડિટેલમાં નથી જતું. હાલમાં જ કયા દેશમાં કમચટકાના કિનારે આઠ પોઈન્ટ આઠ રિક્ટર સ્કેલનો ભૂકંપ આવ્યો છે? ખૂબ મોટો ભૂકંપ છે, રશિયામાં આવ્યો છે. પરંતુ અગાઉ એમની પાસે એલર્ટ સિસ્ટમ હોવાથી જાનમાલની હાનિ ઓછી થઈ છે. તો મર્યાદિત જાનમાલની હાનિ સાથે છે એમની તૈયારી છે સફળ રહી અને આપત્તિ, આ મોટી આપત્તિ છે ટળી ટળી ગઈ. રશિયાના કમચટકાના કિનારે છે આઠ પોઈન્ટ આઠ તીવ્રતાનો રિક્ટર સ્કેલનો ભૂકંપ આવ્યો. દરિયા કિનારો હતો એટલે સ્વાભાવિક છે સુનામી જેવા પણ મોજા આવશે. તો ચારથી પાંચ મીટર ઊંચા તરંગો સાથેના મોજા પણ ત્યાં જોવા મળ્યા હતા. ક્લિયર? વિશ્વનો છઠ્ઠા ક્રમનો સૌથી મોટો ભૂકંપ બન્યો છે. ઓકે, એ યાદ રાખીશું. સૌથી મોટામાં મોટો ભૂકંપ કહીએ ને તો એ ચીલીમાં આવ્યો હતો. ઓકે, નવ પોઈન્ટ પાંચનું મેગ્નિટ્યુડ હતું એનું અને ઓગણીસો ને સાહીઠમાં આ ભૂકંપ આવેલો હતો. ભૂકંપની તીવ્રતા માપવાનું સાધન છે એને સિસ્મોગ્રાફ કહેવાય છે. ભૂકંપની તીવ્રતાનો એકમ છે એ છે રિક્ટર સ્કેલ, એ પણ આપણે યાદ રાખીશું. સો આ સાથે સત્તરમી તારીખનો વિડીયોને સમાપ્ત કરશું. મળશું અઢારમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, thank you for watching.